એ જો હું તારું નોમ લઈને ફરો હું તો રાતમાં, નથી રાખી કમીમાં તમે કોઈ વાતમાં.
એ તમારા હું હા હું આને કરે છે ને મારા ઘેર છોકરાનું વાતો કરો છો. પછલા પછલા તો મારા છોકરાને કોઈ થયું તો આ રાવતાના ભૂતને શીશીમાં પૂરીને એવો તડપાઈ તડપાઈને માર્યો ને, મારી માની છોકરાને, મારા છોકરાને કોઈ થયું તો મોત છે. હા, એ ભૂતનો મો એ ભૂતનું ટચકા ટચકા કાપી નાખ્યો. એ શું ખબર છે? એ ઉતાવળા હેડો કોઈ હું હા નીકળે છે મારા છોકરાને યાર. હજો ડોમરા,
હા.
વાત કહો બેટા.
બોલો બાપા, બોલો. હું છે ક્યાં?
લે હેડ આઈએ.
ચોકન?
આઈએ હેડ.
કોઈ કોઈ કોમ છે?
કોમ છે, કોમ છે.
હા.
કોમ છે.
બાપુજી, તાન તમે ઓય આયા તો તો હંગાતી લઈને ના આવે ડોમરાન.
પણ મને શું ખબર હતી યાર. ડોમરા, એ ડોમરા બેટા.
ડોમરાઓ બાર આય બેટા.
ડોમરા, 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 એ ડોમરા.
બાપુભાઈ ઘરમાં જ નહીં.
ડોમરા, ડોમરા,
ડોમરા,
એ ડોમરા, ડોમરા, તને હું નાટકમાં લાવી છું કે થોડીક બૂમ પાડી.
એ
ડોમરા, એ ડોમરા. અચ્છા, આ બાજુ હેઠળ બાજુ થોડી એક છે.
વાઘુભાઈ, વાઘુભાઈ કોરે મોરે ફરીને આવ્યો પણ નહીં ડોમરો તો.
આ બાજુ, આ બાજુ, આ બાજુ.
ડોમરા,
એ ડોમરા, એ ડોમરા, તો
ડોમરા, ડોમરા.
કાકા, ડોમરો આવ્યો તો બાજુ?
હા.
મારો છોકરો આવ્યો?
એ ડોમરા,
ડોમરા,
એ ડોમરા,
અલા ડોમરા, લગ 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 લગ.
ડોમરા,
ઉહા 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 ડોમરા, ડોમરા,
ડોમરા, ડોમરા,
મારા ડોમરાને ખોરાક લે, હું હા રવા દો કે લ્યા. પછા પછા મારા ડોમરાને કોઈ થયું, મારા ડોમરાને કોઈ થયું તો એ એ રાવતાને કોઈ તાકાત નહીં બચી એક.
ડોમરા, ડોમરા,
ઉહો ઉહો ઉહો. મને મને હેડ જો લીધો તો એકણ.
સેન્ટર કરવાનો.
ડોમરા,
હે ડોમરા,
ડોમરા,
ડોમરા.
ડોમરા. ઉહો ઉહો. પછાજી પછાજી, જો મારા ડોમરાને કોઈ થયું તો આ ભૂતનો સોત્ર પાડી નાખ્યો. હું ભૂતનો સૂત્ર પાડી નાખ્યો.
પેલા આદમી તમારે ઘેર મેલીને હું કા પણ નહીં આવવું પડે, હંગાત ના રાખવો પડે.
અરે રે, થાકી ગયો ભાઈ.
વાઘુભાઈ આવતો ડોમરો.
સોન મને હેડ. પછા તખા, અલ્યા આ તો મારું રૂપ લઈને ફરસ.
હા
હા,
વાઘુજી ડોમરો, ડોમરો જો, ડોમરો, ડોમરો.
અવાજ ના કરશો, અવાજ કરશો ને તો મારા છોકરાને કોક કરી નાખશે તો હું તો બરબાદ થઈ ગયો. હેડ્યો હેડ્યો ડોમરા.
બાપા, બાપા,
ડોમરા, ડોમરા,
બાપા, ગમડા
તારા બાપ ને બોલા બસાવા. તારા બાપ રે મારું ખૂન કરી તું.
વાઘુજી, વાઘુજી ગાયબ કરી જો ભૂત બની.
પાછો વરસાદ આવ્યો છે. આ મારા છોકરાને લઈ ગયો રાવતો.
બાપા બચાવ.
મારા છોકરાનું શું થશે? એક ના એક છોકરો આર્યો ઉપરથી નેસર ફેંકી દે તો ભૂક્કા બોલી દે છે મારા છોકરાના.
અમે તો એનો હાડકો હાજો ની રોય. પેલા એને કેટલો તરપાઈને તરપાઈને માર્યો છે, પછી એનો કાયો ના થાય. મારતા વિચાર કરેલો તો ને અમે ઢેંકલા જેડે છે અમે પૈસા.
મારે એક ના એક છોકરો હતો.
એ રાવતાંકી નિશો લઈ ગયો, બુટિયા લઈ જઈએ કે પાપડા પાપડો કરમ કરેલો છોકરાને ભોગવવો પડે છે પૈસા ભાઈ.
પછલા કોક કે કે એક ઢીબેમાં ફોડું ફોડી નાખે હાનું હમણાં.
જો જેવું કાઠું પડે છે, જેવું કાઠું પડે છે હાથું.
અલે પણ લડવાનું રાવા દો કે પેલા છોકરાનું વિચારો કે.
એક એક બાજુ મારો છોકરો પેલો લઈ ગયો છે ને,
હું તો તમારી ગેંગમાં શીખશો દોરવાનો શીખર ભગવાન કોનો.
હમણાં હાલ હમણાં પટાઈ ગયો, હમણાં હાલ હમણાં
હા કોક હા કોક શાંતિ રાખો તકાભાઈ, શાંતિ રાખો. ઓન છોકરાને છોડાવવાનું કરો કોક.
ગારો ખાય હમણાં હાલ હમણાં.
તમે બે હોય મારે તો હું લેવા મારવો પડે પેલા.
હું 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 નતો મારે વાઘુભાઈ મારે તો ધોકા મેલ્યા હતા. હું એ હું તો અડ્યો નહીં.
મને શું ખબર હતી કે આવું થવાનું તો ભૂત બની જાય.
પણ તમે તમે હું ધોકું લઈને આયા હતા કે હતા?
હારું થયું મુન્ના આપણે માર્યો ના. આપણી દશા ભૂંડી આવત વાઘુજી જેવી તો તને લઈ જોત પાહો.
વાઘુભાઈ એ ડોક્ટર લ્યા કોક કરો, બચાવવાનું કોક કરો.
હું કરીએ હું કરીએ
એ રાવતા,
જાય
એ રાવતા,
અમે શીખર કેટલા લઈ જશે, આર્યો કેટલા લઈ જશે.
એ રાવતા,
રાવ તો તેલ પીવા જો છોકરાને યાદ કર કે ડોમરા
એ રાવતા કીએ તાને છોકરાને વરના કે મેલ છે કે.
હા અમે ચેતારો ચેતા સુખી રહેવું પડશે. ઘરમાં અંતાઈ જવાનું ગોદરું ઉઠ્યું. શું કીધું?
ડોમરા
ડોમરા
એ એ રામરા, એ
એ અલ્યા
એ એ એ નકતો ના, એ
ડોમરા
ડોમરા
એ નકતો ના, એ નકતો ના રાવતા.
અલે એ નાખો પેલા એનું કોક સમાધાન કરો કે કોક
એવું કરીએ હવે તું કરીએ તકા ભાઈ કોક કરો કે.
ટાટિયું લઈ આવીએ, ટાટિયું લઈ આવીએ.
બોલો.
હુ હા હુ હુ હા હુ હુ હા હુ હુ હા હુ હુ હા.
ટાટિયું લઈ આ, ટાટિયું લઈ આ, ઘેરથી ટાટિયું લઈ આ.
કાઢી લે, કાઢી લે.
તો છોકરા બાપુજી ટાટિયું પકડી દઈએ ચાર શેરા અને તરત સીધો ડોમરા સીધો મોય લઈ લઈએ એટલે મરે ના.
બસ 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 બસ.
હા હેડો શેરી શેરી હેડો.
લે પેલો હેડ્યો, પેલો હેડ્યો.
એ રાવતા જો મારા છોકરાને કોઈ થયું તો તારી ખેર નહીં, એટલું યાદ રાખજે. ના ના, તારા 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 દુશ્મની મારા હંગાત છે, મારા છોકરા હંગાત નહીં. હું કેવું?
રાવતા મેકી દે. વાઘુજીએ તને માર્યો છે, તને વાઘુજીએ માર્યો છે, કોઈ છોકરાએ નહીં માર્યો તો તું છોકરાને ઉપાડીને લઈ ગયો છે.
મેકી દેવાનું શોખી છે તારો ભા, મેકી દે છે તમે મરી જા.
ઓ ભૂલી ગયો, ભૂલી ગયો.
એ રાવતા,
હા બોલો બોલો, આ થોડી વાર ટકાઈ રાખ.
એ રાવતા,
છોકરા
અલે એ હા પાછો એક હાલ શું બોલાવું છે ને?
પેલો ટાટિયું લેવા ગયો છે વાઘુજી યાર. તો
એ એટલે જ કહું છું શાંતિ રાખ કે.
એ રાવતા, ગુનો અમે કર્યો છે, છોકરાને હું લેવા સજા આલું છું? જે સજા આલવી હોય અમન વાઘુજી બેવાના, ગુનો અમે કર્યો છે.
આવો આ બુઢિયોએ ગુનો કર્યો છે, છોકરાને હું બાપડા ચોરી દે.
રાવતા છોડી દે.
વાઘુ, તારા છોકરાને ફેંકી દે તો જીવતો રહેશે ખરો?
નારા નારા જીવતો હવે ફેંકવાનો નહીં, ફેંકવાનો નહીં. રાવતા
એ રાવતા, એ રાવતા,
છોકરા
લાકડીઓ બાકડીઓ મેલી મેલીને આપણે કંટાળ્યા, લાકડીઓ મેલી મેલી આપણે કંટાળ્યા. શું કરવાનું હવે?
લક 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 લક.
અલ્યા એ બોલાય તારા છોકરાને લકા લકા હું કીધું હું?
છોકરા
હા આ તારા ઘરે બંધી કાઢશું ને તો તને. આ બાજુ લાવો.
શેરો પકડો ભાઈ, શેરો પકડો. ચાર જણા ચાર જણા પકડો, પડશે તો.
ચલો
ચાલ આગળ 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 હેડો.
વાઘુ, તારા છોકરાને ફેંકું છું.
એ ના,
આમ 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 ઓમલે ઓમલે ઓમ આટલા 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 બસ.
ફીટ પકડી લો મેણિયું, ફીટ પકડી લો.
હેટ
ના ખમ
બસ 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 બસ.
રસ એવો આવે છે.
બાબા
એ આયો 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 આયો
આયો આયો આયો.
ટાઈટ પકડો, ટાઈટ પકડો.
આયો.
અને સનાઈ ના હતા
ઓ બાબા,
બાપુજી.
ડોમરા મારા દીકરા,
ગમરા, ઓ બાપા, ઘેર લઈ લે બાપુજી, ઘેર લઈ લે. ઓ બાપા, ઘેર લઈ લે. મારી કમર ભાગી ગઈ.
મારો દીકરો, મારો દીકરો.
ઘેર લઈ લે, ઘેર લઈ લે, ઘેર લઈ લે. ઓ બાપા, એ ભાઈ ગયો.
દવાખાને લઈ લ્યો,
તમે જો, તમે એને ઘેર લઈ પોકા રાવતા. આ આ તારી છેલ્લી ઘડી, હવે તને કોઈ બસાઈ નહીં એકા, એટલું યાદ રાખજે. અને ખાલી હોશ થવા દે, દવાખાનામાં જઈને એનો હોશ કરવા દે, પછી જો તારું મોત આવે તને કોઈ પરિંદુ નહીં બસાઈ કા. શાંતિ રાખ, શાંતિ રાખ તું.
મુન્ના ખાટલો લાવજે, ખાટલો લાવ છોકરા.
મોટો ટાળો કાટલો.
ઓ બાપા રે,
ઊંઘાડો છોકરા. દશાભાઈ પથ્થરથી પસાડ્યો ને એટલે કેરીઓ બેરીઓ બધી ભાગી જઈ છે આ તો.
ઓ બાપા રે,
ડમરા ડમરા ઉઠ્યું તને? હા ડમરા.
આ કમર બાકી નાખી.
પક્ષી ધાક છોકરા, પક્ષી ધાક.
પાદરું પાદરું તો નાખીને આવતો રહ્યો હું તો.
ઓ
દીકરા બેટા,
આહા,
જુઓ
હા આટલા વાગ્યું છે ને વાગ્યું?
બાપા રે,
ઉપરથી મેકી દીધો એટલે જો પથરોનો વજે.
મારા દીકરા અંગાત કેવું કેવું થાય છે જોજો, કેવું કેવું થાય છે મારા દીકરા અંગાત.
ઓ
મને પોકે કે નહીં એટલે મારા દીકરાને ઉપાડી ગયો.
તમારો કરમ કરેલો છોકરોને ભોગવવા પડશે. તમે બેહોએ એને મહી નાખ્યો ને રાવતાને, એટલે આ છોકરોને ભોગવવું પડે છે બધું.
ના પાડે કે મારા જૂઠો ની એકલી જશી લેવાનો હમણાં.
વાઘુભાઈ શાંતિ રાખો કે તકાભાઈ,
સાચું કઉ છું એટલે કાઠું પડે છે.
શાંતિ રાખો કે તકાભાઈ. એક તો આ છોકરો ને એમાં હોચ કરવાનું કરો, ગમે તે કરો.
અમુક પછલા તારો વારો છે એટલું યાદ રાખજે.
પણ
આજ રાતે તારો વારો છે, રાતે કે કાલનો હવારનો આજ તારો રાવતો વારો લે છે એટલી ઓર રાખજે.
પણ હું તો તો હું નહીં માર્યો રાવતાને, હું તો વાઘુભાઈએ માર્યો છે. હું તો
એ તો પણ હંગાત તો તું હતો કે વાઘુજી ના મારવામાં?
હોઈ જા હોઈ જા, બસ હોઈ જા.
એ એ તકાભાઈ મને ઉપર લઈ જા.
અમે તારું એમ પણ તું આવી ગયું જોડે. હે છોકરા આપડે ઘેર અમે નહીં માર્યો તો અમારે બધું ભોગવવું પડે છે.
એ તકાભાઈ,
હોભરો મારી વાત હોભરો. રાવતા હવે મારા હાથથી તને કોઈ બસાઈ એક નહીં. અને તારે હવે છેલ્લી ઘડી ગણ લેજે. હું કેવું છે? હા, હું તને નહીં છોડું હવે.
વાઘુભાઈ મને બીક લાગે છે, બીક લાગે.
છોકરાને ડોરાએ ફાટી ગયા, ડોરાએ ફાટી ગયા, વાયરો કેટલો અડ્યો છે ઉપર કયો એનું.
મગનભાઈ ડોક્ટર ને બોલી આવજે. જાહેર
ના છોકરા નહીં મેકલવાનું,
તકાભાઈ મોકલો કે હોચ કરવો પડશે કે
છોકરા નહીં મેકલવાનું યાર. કાઠું અમારા છોકરાને આવું થાય યાર.
હા તું જાતા, તું
ના હું ના જાઉં, અમે તો હંગાત જ ઘેર જાને માં લેબુ મળતો તો ગયો.
લે આવું પડશે શી ખબર
તારો લેબુ મરસો તેલ પીવા છે, ફરી નવો બંધ જાવ થી.
નહીં.
છોકરા હેડ ઘેર, આપડે હેડ, આપડે રસ્તા હેડ છોકરા.
ઓ બાપા રે,
ભાઈ તું તોય રહે કા?
હું તો ચો જાઉં વાઘુભાઈ, હું એકલો ચો જાઉં?
બસ ઉભો થો, ઉભો થઈ ગયા, થઈ ગયા, થઈ થઈ ગયો. વાહ ભાઈ વાહ, ઓહો હો હો, કશું ના થાય બેટા. એ તો
બાપડે ઉપરથી પડે ને કશું ના થાય, તમે કયો યાર.
હા બાપા, હાથ વાગ્યું.
એ દુશ્મન નો તો અમે મહી નાખવાના, ફરી ભૂત ને મહી નાખવાના.
વાઘુભાઈ
હા તું જોઈ લેજો કે પાછા.
આમાં આમાં.
દોસ્તો ચિંતા ના કરતા, દુશ્મની એ રાવતાની મારા હંગાત છે ને બદલો મારા છોકરા હંગાત વાળ્યો છે. નેક્સ્ટ ટાઈમ આવતા ભાગમાં જોજો, જબરજસ્ત નાટક થવાનું છે. અને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી.
એ જો હું તારું નોમ લઈને ફરું તો રાતમાં, નથી રાખી કમીમાં તમે કોઈ વાતમાં.